ચલો ભાઈ, આજે છે સન્ડે. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજનો દિવસ સરસ જાય એ માટે બધાને શુભકામના. સાથે સાથે આપણે આજે વાગ્યા છે સવા બાર અને ફ્રી થઈ ગયા છીએ. અને આજે તો ખબર હોય કે મેનુ એક્સ્ટ્રા જ હોય બધું જમવાનું, એટલે ઉઠવાનું મોડું, બધું લેટ લેટ ચાલતું હોય, જમવાનું લેટ ને બધું ફરમાઈશો અલગ અલગ હોય, એટલે ફ્રી થઈ ગયા છે. અને દર્શન કુમારને એક સ્પેશિયલ જૂનાગઢની સ્પેશિયલ આપણે મગ પકવાન કહો કે, એટલે સોરી મગ પકવાન નહીં પણ દાળ પકવાન અથવા દાળ પૂરી, તેમાં મિક્સ બટે બટેટાનું શાક હોય છે તીખું, અને મોરી દાળ હોય છે અને પૂરી હોય છે, એની પ્લેટ આપણે બનાવવાના છે. એટલે બે કુકર ચડાવી દીધા છે, પાછળ તમને દેખાતા હશે, એકમાં બટેટા અને એકમાં મિક્સ દાળ બાફવા માટે. અને સાથે એને ખાવું છે ફ્રૂટ સલાડ, એટલે એનું ફ્રૂટ સુધારવા બેસી ગયા છીએ. દૂધ તો આપણે સાંજે બનાવી નાખ્યું છે સલાડનું, એટલે એ કમ્પ્લીટ કરી દીધું. ચલો ફ્રૂટ સુધારીએ છીએ. આ બધું ફ્રૂટ લઈ લીધું આપણને જે મળ્યું. આ બદામ સાંજે પલાળી દીધી એટલે મસ્ત ફૂલીને દડા જેવી થઈ ગઈ. આટલી બધી બદામ નાખશું આપણે. અને દાડમ મળ્યા છે, કેળા મળ્યા છે, સફરજન મળ્યા નથી એટલે આપણે સફરજન નથી લાવ્યા. અને અમુક વસ્તુ આપણે ખાતા નથી એટલે એ નથી. બાકી રસબરીને એવું બધું છે તો એવું તો બધું ફ્રૂટ સલાડમાં ચાલે ને, એટલે આપણને કાલે દાડમ માર્કેટમાંથી મળી ગયા, આગળથી કેળા મળી ગયા, કારણ કે છેટ સુધી આપણે માર્કેટમાં નથી ગયા, આપણને લાગે થાક. અને સાથે સાથે મારું ટ્યુશન પણ ચાલુ થઈ જાય છ વાગે, એટલે આપણે નથી ગયા. દર્શન જમવા બેસી ગયા છે ને આપણે હમણાં કીધું હતું બધું કટિંગ કરવા, એટલે જો એ દાળ મિક્સ દાળ છે અને એમાં બટેટાની સબ્જી છે, એ મિક્સ કરવાની છે એકદમ તીખી. અને દર્શન પહેલી જ વાર ખાય છે કે જૂનાગઢની પ્રખ્યાત દાલ પૂરી. કેવી લાગી દર્શન? સારી લાગી સ્વાદમાં? અને પૂરી છે ને એકદમ લાલ બનાવવાની અને પોચો ઢીલો લોટ રાખવાનો, એટલે પૂરી મસ્ત થાય પા તેલ વગરની. એ લોકોની પૂરી આવી હોય છે, સાથે કાંદા હોય અને કાંદા સાથે શું હોય છે, મરચાં હોય. જો આ એની પ્લેટ છે, આ સ્પેશિયલ બહુ મસ્ત ત્યાં મળે છે. આપણે અહીંયા અમદાવાદની અંદર મગપૂરી, મગ પકવાન, આની સાથે પકવાન પણ તમે ખાઈ શકો, પકવાન બનાવવા હોય ને તો. આ રેસીપી જો જોતી હોય ને તો કોમેન્ટ કરજો, તો આપણે રેસીપી બનાવશું. રેસીપી અત્યારે નથી લીધી, કાલે એકલી હતી. અને સાથે આપણે જો ફ્રૂટ સલાડનું કરતા હતી, ફ્રૂટ સલાડ એ બની ગયું છે. અને સબ્જી છે ને એકદમ તીખી બનાવવાની છે, આવી એકદમ લસણવાળા આપણે લસણિયા બટેટા બનાવીએ ને એવી તીખી. અને આ જે દાળ બનાવીએ ને એની અંદર કશુંય નાખવાનું નહીં, ખાલી હળદર મીઠા સિવાય. અને હિંગ જીરો હિંગ જીરું અને લીલા પાનનો વઘાર કરવાનો લીમડાના, એમાં દાળમાં બીજું તીખાશ નહીં નાખવાની. અને એની સાથે મજા જમવાની. હું દર્શને ખાઈ લીધી છે એટલે એને ભાવી, એટલે વાંધો નહીં. ચલો આગળ બન્યા રહેજો વિડીયામાં. હલો મિત્રો, જો આજે છે ને સોમવારની સાંજે પાંચ વાગ્યે ત્યારે ઠેઠ મેં બ્લોગ ચાલુ કર્યો છે, એટલે વિડીયો. અને એમાં કારણ કે સવારના કામ કરતા જ સોમવાર હતો એટલે ટિફિન ને આ ને તે ને. અત્યારે હું ફ્રી પડી છું, થોડીક વાર વચ્ચે સૂઈ ગઈ હતી ને એવું બધું કર્યું. હવે લાગી આપણને ભૂખ, એટલે આપણે થોડુંક એવું એક ડ્રેગન લઈ લીધું છે, નાનું એવું જ છે, વિડીયામાં તમને મોટું દેખાતું હશે. એક નાનું એવું ડ્રેગન લઈ લીધું છે અને આ રસબરી લઈ લીધી છે. તો બે ભાવશે તો ખાવું, ન કે આપણે અડધું ડ્રેગન ને એકાદી રસબરી એવું ખાશું, કારણ કે ફ્રૂટ આખો દિવસ ખવાતું નથી. એટલે એમ થાય કે ચલો અત્યારે હું ચાય નથી પીતી, બધા એવું કહે કે ચા ન પીવાય પ્રેગ્નન્સીમાં, ઓછી પીવાય, એટલે ચા મૂકી દીધી છે ને એટલે થોડુંક બેચેની જેવું રહે છે. એટલે આપણે અત્યારે થોડુંક એવું ફ્રૂટ ખાઈ લઈએ તો મોઢું સારું થઈ જાય આપણું. અને આ રીતના જો અત્યારે ફ્રૂટ ખાવા બેસી ગઈ છું અને આગળ હમણાં ટ્યુશન થશે અને દીકરીઓના મોરાકતના વ્રત પણ મોરા ગૌરી વ્રત ચાલુ થઈ ગયા છે. તો કાલે બોલતા ભૂલી ગઈ હતી હું કહેતા, અને આમ યાદ હતું, હૈયે હોય પણ હોઠે ના હોય એવું બન્યું હતું. એટલે એ દીકરીઓનું એ બધાને શુભકામના. અને બિચારીયું મોરું ખાતું હોય છે એટલે થોડુંક એને તકલીફ પડતી હશે, પણ એમાં એન્જોય પણ છે, એક જાતની મજા આવે. અને મને પણ મારા નાનપણના આ વ્રત જ્યારે આવે ને તે યાદ આવે, કેવા સરસ નદીએ જતા હતા, ગામડે રહેતા હતા એટલે નદીએ જતા પૂજવા, અને અહીંની દીકરીઓને એવો લાભ નથી મળતો. તો બધાને ગૌરી વ્રતની પણ જે જે દીકરીઓ રહે એને શુભકામના. ચલો આગળ વિડીયામાં બન્યા રહેજો, મજા આવશે. હાલો ભાઈ, જો અમે બે છે ને આજે સોમવાર થઈ ગયો હતો ને બપોર કહેતી હતી ને, તો આજે શું કર્યું, પીઝા ખાવા પૂગી ગયા. દર્શને કાલે કીધું તો કે રવિવારે પીઝા ખાવા લઈ જાઓ, પણ રવિવારે નહીં, પણ અમે છે ને ટ્રાફિક ન હોય ને તેથી આવીએ પીઝા ખાવા. એટલે દર્શન જો પીઝા ખાવા માંડ્યા છે. અને હા તો ખાવા જ માંડ્યા ને, આ બાઈક તો એક લઈ લીધું મોઢામાં, જો નાખી લીધું ભાઈ ના ક્રિસ્મી.
હજી ખાવા તો દે. હમ.
હા, અને એને ક્રિસ્મી ભાવે એટલે એને ક્રિસ્મી બે કરાવ્યા છે આજ. અને આપણે આવ્યા છે ક્યાં, ડીમાર્ટ બાજુ કા અમદાવાદમાં પીઝા ખાવાના. અમને આ પીઝા બહુ ભાવે, પીઝા પોઈન્ટ કરતા અહીંયા પીઝા ભાવે હા આપણને. એટલે પીઝા ખાવા આવી ગયા છે ને, હાલો બધા પીઝા ખાવા, પીઝાની એન્જોય. ચાલો બધા પીઝા ખાવા. કેવા બધા આપણે આપણને પૂછે નહીં કે હાલો ખાવા, કે હાલો આમ કરવા.
તમને તમારી ડીશ આપી દીધી, ખાવા માંડો.
હાલો બધા પીઝા. ભાઈ જો આજે સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે. અને આજે છે જયા પાર્વતી વ્રતનું સ્ટાર્ટ, એટલે સંધ્યા અને મોરાકત વ્રતનો ત્રીજો દિવસ મોડા વ્રતનો, એટલે ટૂંક સમયમાં ગુરુ પૂર્ણિમા આવશે, એટલે ગુરુ પૂર્ણિમાના મહોત્સવ બધે થતા હશે અને બાળકોને એનું મહત્ત્વ સમજાવવું, ગુરુ એટલે શું. અને પહેલાં તો પ્રથમ ગુરુ તો આપણા છે ને મા બાપ જ કહેવાય એમ, એટલે ત્યાંથી જ બાળકને શરૂઆત કરાવજો. એટલે જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને જો ફેસબુકમાં જોતા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye bye.